નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આગામી તારીખ 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો અમલી થનાર છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પણ લોકોમાં જનજાગૃતિ આવે તે માટે વિશેષ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા રાહવીર યોજના અંતર્ગત યોજિત જાગૃતિ દર્શક કાર્યક્રમમાં આજ રોજ સાંજે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમાર ખુદ રસ્તા ઉપર ઉતર્યા હતા અને દાંડિયા બજાર ચાર રસ્તા પાસે તેમણે વાહન ચાલકોને સમજાવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ જે લોકોએ હેલ્મેટ પહેરીને વાહન ચલાવતા હતા એમને ઉત્સાહિત અને એમને પ્રોત્સાહિત પણ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકો ફરજિયાત હેલ્મેટ પહેરીને કાયદાનું પાલન કરે તે માટે ટ્રાફિક જંકશન ઉપર પબ્લિક એનાઉન્સમેન્ટના માધ્યમથી વાહન ચાલકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે રાહવીર યોજના અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાહન ચાલકો ચોક્કસપણે વાહન ચલાવતી વેળા પોતાની સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષાનું ચોક્કસપણે ધ્યાન રાખે એવો પણ આહવાન વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા કરવામાં આવ્યો હતો.
છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગેની જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તો દરેક જંકશનોમાં સ્થાનિક police sub inspector, inspector, ACP, DCP, additional CP અને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ હાજર રહીને આપણા જનજાગૃતિના એક અભિયાનના ભાગરૂપે આપણે એનાઉન્સમેન્ટ કરીએ છીએ. જે લોકો હેલ્મેટ પહેરીને નિયમોનું પાલન કરીને આગળ વધી રહ્યા છે અમને અભિનંદન પાઠવીને એપ્રિશિએટ કરીએ છીએ. અમને આગ્રહ કરીએ છીએ, તમે માર્ગ સુરક્ષાના અંબાસેડર બનો. આ મેસેજને તમારા પરિવારમાં, સમુદાયમાં અને તમારા આજુબાજુના વિસ્તારમાં ફેલાવવા માટે આગ્રહ કરીએ છીએ. બીજું, કેટલાક લોકો આજે તમે જોયું, રેડ લાઇટ હોવા છતાં સિગ્નલ જમ્પ કરતા હોય છે. સિગ્નલ જમ્પ કરવાની પ્રવૃત્તિથી કેટલાક એક્સિડન્ટ થઈ શકે, અન્ય લોકોને અવરોધ હોય ઉપસ્થિત થઈ શકે. એટલા માટે એમને આપણે સ્ટોપ સિગ્નલ ઉપર રોકવાનો આદત થાય તે અંગે પણ આપણે અભિયાન ચલાવીએ છીએ. સાથે સાથે આપણે wrong side driving, signal jumping કે ઓવર સ્પીડિંગ અને રેન્ડમ લેન ચેન્જિંગ વગેરે અંગે પણ આપણે લોકોને જાગૃત કરીએ છીએ, જેથી કરીને સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ બને, લોકો સ્વયંભૂ નિયમોના પાલન કરતા થાય, હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ પહેરે, સિગ્નલ ઉપર રોકે, દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રોંગ સાઈડમાં ના જાય, ઓવર સ્પીડિંગ ના કરે અને રોંગ સાઈડમાં કોઈ નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને ના જાય તે અંગે આપણે વારંવાર સમજાવી રહ્યા છીએ. આપણા જોવા મળે છે, આજે ખૂબ મોટી સંખ્યામાં વડોદરા શહેરવાસીઓ સ્વયંભૂ ટ્રાફિકના નિયમ પાલન કરે છે અને હેલ્મેટ પહેરીને પણ નીકળેલા છે. એટલે મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેર, જેમના ઓળખ છે સંસ્કાર નગરી તરીકેની, દરેક નાગરિક માર્ગ સુરક્ષા અંગે જાગૃત થશે, પોતાના સુરક્ષાને ધ્યાને રાખીને, પોતાના પરિવારના સુરક્ષાને ધ્યાને રાખીને નિયમોનું પાલન કરતા થશે અને શહેરમાં બનતા અકસ્માતના કિસ્સાઓ, જેમાં કેટલાક કિસ્સામાં મૃત્યુ, ગંભીર ઈજા, સામાન્ય ઈજાઓ પણ બનતી હોય છે, તે પ્રકારના બનાવો બનતા અટકશે અને માનવ જીવને આપણે બચાવવામાં સફળ થશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.